કેવા પુષ્પ ભગવાનને ચડાવવા એ સદાચાર ચંદ્રોદય નામનો ગ્રંથ બતાવે છે કે ન શુષ્કૈઃ પૂજ્યેત દેવમ કુસુમૈઃ ન મહિગતૈઃ ના ગંધૈઃ પૂજિત ગંધૈશ્ચ ન સ્મશાન સમુદ્ભવે. એક તો સુકાઈ ગયેલા ફૂલ હોય એ ભગવાનને ન ચડાવવા. ગમે તેવા ગુલાબ, મોગરો, ડોલર ગમે તે હોય, પણ સુકાઈ ગયા હોય ને કરમાઈ ગયા હોય તો એને ક્યારેય ઠાકોરજીને ચડાવવા નહીં. બીજું, પૃથ્વી ઉપર પડેલા, ખ્યાલ આવ્યો? ધરતી ઉપર પડી ગયા હોય અને એ પણ કેવી, તો કે અપવિત્ર પૃથ્વી. જો એના એ ઝાડ નીચે પડેલા હોય તો એ પૃથ્વી અપવિત્ર નથી, પણ એ લાવ્યા પછી એને તમે ક્યાંય પણ જમીન ઉપર મૂક્યા હોય સફાઈ કર્યા વિના, તો એ પૃથ્વી ઉપર પડેલા પુષ્પ કહેવાય, તો એ ઠાકોરજીને ચડાવાતા નથી. જગ્યા અપવિત્ર હોય, કોઈના પગ વગેરે ત્યાં લાગેલા હોય અને એના ઉપર પડેલા પુષ્પ એ અપવિત્ર થાય છે. ત્યાર પછી તમને એવું લાગે તો પછી સરસ મજાના પુષ્પ હોય તો ક્યાં નાખવા? તો માથામાં નાખવા, બાકી ઠાકોરજીને તો ન જ ચડાવવા. દક્ષિણ ભારતમાં તમે જોવો છો ને, મોઢામાં દાંત ના હોય પણ માથામાં વેણી તો હોય જ. એમ પડ્યા રહે તો એવું કરવું, પણ ઠાકોરજીને ન ચડાવવા. પછી સુગંધ વગરના, અત્યારે તમે જોજો આ પેલા બધા ફૂલ આવે છે ને, એ અઠવાડિયા સુધી કરમાય નહીં, પણ એની અંદર સુગંધ નથી હોતી. ખોટા ગુલાબ આવે, જેને તમે બહુ સન્માન આપીને ઇંગ્લિશ ગુલાબ કહો છો, તો એ ઇંગ્લિશ ગુલાબની અંદર જો સુગંધ ન હોય તો ઠાકોરજીને ખોટો ભાર ઉપાડવાનો થાય. એટલે પુષ્પ છે એ ઓરિજિનલ અને સુગંધી હોય એ જ મહારાજને ચડાવવા. હા, પછી તમે મહારાજને આજુબાજુમાં એનો શો કરો તો એનો કોઈ વાંધો નથી, પણ પૂજામાં અર્પણ એ ન કરવા. તમારા દેવઘરમાં હાર કરીને પહેરાવો એવા પુષ્પ હોય તોય વાંધો નથી, પણ જ્યારે પૂજન થતું હોય ત્યારે એ પુષ્પ ન ચડાવવા. પછી ખરાબ ગંધવાળા, જેની સુગંધ આપણને ન ગમે એવી ગંધ આવતી હોય, દેખાવમાં ફૂલ બહુ સરસ હોય પણ ગંધ સારી ના હોય, સુગંધ સારી ના હોય, તો એ પુષ્પ ઠાકોરજીને ન ચડાવવું. પછી સ્મશાન ભૂમિમાં ઉગેલા, સ્મશાન ભૂમિમાં ગમે એવા સરસ મજાના ગુલાબ ખીલા હોય તોય પણ ત્યાંથી લાવીને ઠાકોરજીને ન ચડાવવા. ત્યાં તો પેલા ગયા હોય ને કાયમી વિશ્રામ લેવા, એને તોડીને પુષ્પાંજલિ દઈ દેવી, શ્રદ્ધાંજલિ આપવી પડે ને, પણ એ પુષ્પ ઠાકોરજીને ન ચડાવવા. પછી સૂંઘેલા, સરસ પુષ્પ હોય, ઠાકોરજીને અર્પણ કર્યા પહેલાં એની નાક નજીક જઈને સુગંધ લઈ લીધી હોય, દૂરથી આવતી હોય તો કોઈ વાંધો નથી, પણ નજીક લઈ જાય અને સૂંઘ્યા હોય તો એ પુષ્પ ઠાકોરજીને ન ચડાવાય. ઠાકોરજીને ચડાવ્યા પછી આપણે એને સૂંઘી શકીએ છીએ. પછી બીજા કોઈ દેવને ચડાવેલા, કોઈ પણ દેવને ચડેલા પુષ્પ છે એ વિષ્ણુ સ્વરૂપ ઠાકોરજીને ક્યારેય પણ ચડતા નથી. ત્યાર પછી હા, એવું બની શકે કે હરિકૃષ્ણ મહારાજના ચરણમાં ચડ્યા હોય પછી એને તમે તમારા ઘેર લઈ જઈને ઠાકોરજીને ચડાવો તો એને ચડાવવામાં વાંધો નહીં. હરિકૃષ્ણ મહારાજને તમે રસોઈ આપી અને ત્યાંથી થાળની પ્રસાદી આવી, એ થાળ તૈયાર કરીને તમે તમારા ઘેર દેવઘરમાં ધરાવો તો એમાં કોઈ દોષ નથી, કારણ કે એ પ્રતિષ્ઠિત સ્વરૂપ છે. અહીંયાથી તમને ઘનશ્યામ મહારાજની પ્રસાદી આપવામાં આવી તો એને તમે તમારા દેવઘરમાં ધરાવી શકો છો, એમાં કોઈ દોષ નથી. ત્યાર પછી પહેરેલા વસ્ત્રમાં લીધેલા ફૂલ, તમારે કેવી ટેવ હોય છે? સાડીના પલ્લુમાં ફૂલ લઈ લેતા હો અને મોઢાએ લૂછી નાખતા હો, તમારા છોકરાના બધાયના. પછી કંઈક હાથ લૂછવાના હોય તો તમારા માટે નેપકિન તૈયાર જ હોય. તો પછી એમાં લીધેલા પુષ્પ છે, સરસ મજાના ફૂલ છે, માળીના ઘેર બીજે ત્રીજેથી લીધા, પણ કદાચ ઝાડ ઉપરથી ચૂંટ્યા, પણ એના માટે અલગ વસ્ત્ર લઈ જવું અથવા તો છાબડી, પડીઓ આવું કંઈક લઈ અને ફૂલ ચૂંટવા. અને તમારે એને પાંચ ફૂલ માંડ થયા હોય એટલે હાથમાં લઈને જ આવતું રહેવું. ઠાકોરજી માટે પુષ્પ ચૂંટવા માટે જ્યારે જઈએ ત્યારે હાથ ધોઈને હંમેશા જવું, ધોયેલું વસ્ત્ર લઈને જવું. ઘણીવાર તમે જુઓ તો પારિજાતક વગેરે હોય તો એના ઉપર ઢગલાબંધ પુષ્પો ખીલે અને એ બહુ ટૂંકી આયુષ્યના હોય, જલ્દી કરમાઈ જાય અને એને એક એક તોડો તો કાંઈ મેળ પડે નહીં. પછી સાંજે એ વહેલી સવારે પુષ્પો ખરે એની જાતે, એટલે સાંજે એની નીચે કપડું પાથરી દેવામાં આવે અને પછી સવારે એ પુષ્પ ભેગા કરી અને એની માળા કે જે કંઈ બનાવવું હોય એ બનાવવામાં આવતું હોય છે. તો પહેરેલા વસ્ત્રમાં લીધેલા જે પુષ્પ છે એ ઠાકોરજીને ન ચડાવવા. પછી ઘેર રોપેલી ધોળી કરેણના, સફેદ કરેણ આવતી હશે તો એના ફૂલ એ ઠાકોરજીને નથી ચડતા. પછી આંકડાના કોને ચડે? હનુમાનજીને, એ એના ઈષ્ટદેવને નથી ચડતા. પછી સરસવના અને બોરિંગડીના, એટલે આમાં તો એવું લગભગ બતાવ્યું છે કે બોરિંગડી એટલે જે મોટા કાંટાવાળા વગેરે વૃક્ષો થતા હોય, ગુલાબને બાદ કરતા, તો એ કોઈ ફૂલ ઠાકોરજીને ચડતા નથી. અને એક વસ્તુ બતાવી કે વાસી, જો અત્યારે તમારે ફ્રીજની વ્યવસ્થા છે એટલે ફૂલ સારા રહે. જૂના જમાનામાં આગલા દિવસે ઉતારેલા ફૂલ હોય એ બીજે દિવસે પ્રતિમાને ન ચડાવાય, કારણ કે બિલકુલ કરમાઈ ગયા હોય, પાંખડીઓ કાળી પડી ગઈ હોય, એટલે વાસી ફૂલ છે એ પણ દેવને ચડાવવાનો નિષેધ છે. એકદમ ફ્રેશ હોવા જોઈએ. અને એમાંય અત્યારે શિયાળામાં તો ખાસ ધ્યાન રાખવાનું હોય કે તમે ફ્રીજમાં મૂક્યા હોય એ ફૂલ તમે સીધા ઠાકોરજીને ચડાવો તો ઠાકોરજી ઠંડીના ઠરી જાય, ફરીવાર આવાહન કરો તો આવે નહીં. એટલે એને બે ત્રણ કલાક અગાઉ બહાર કાઢી રાખવા, ઠંડક અંદરથી ઓછી થઈ જાય, પાણીનો ભાગ હોય તોય ઠંડી લાગે. બિલકુલ કોરા અને એકદમ ફ્રેશ એવા તુલસીપત્ર અને પુષ્પ મહારાજને ચડાવવા. હવે વાસી પુષ્પ ચડાવવાની ના પડી, પણ માળીને ઘેર રહેલા પુષ્પ ક્યારેય વાસી થતા નથી. આ માળીને વરદાન છે. એટલે એના ઘેર અઠવાડિયાથી પડ્યા હોય તો એ ફૂલ ક્યારેય પણ વાસી ગણાતા નથી.